સમીકરણ ઉકેલો. Tan inverse one minus x upon one plus x બરાબર one by two tan inverse x, જ્યાં આપણે એક્સની કિંમત શોધવાની છે, બરાબર છે? અને ધન છે એવું આપણને ઓપ્શનમાં આપેલું છે. એક્સ એ ગ્રેટર ધેન ઝીરો છે, ધન કિંમત છે. તો આપણે આ સમીકરણને અહીં ઉકેલવા છે. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે વન એટલે તો tan pi by four minus x. છેદમાં પણ એવું કરી શકીએ ને કે વન પ્લસ એક્સ ગુણ્યા વન હોય તો વન એટલે તો ટેન પાઈ બાય ફોર લખાય, પણ આ એક્સની કિંમત આપણી જોડે નથી, બરાબર? પછી એને કન્વર્ટ કરવામાં વાર લાગે ને, એટલે એક કામ કરી દો અને આપણે શોર્ટકટમાં એવું કરી શકીએ કે tan inverse one minus tan inverse એક્સનું જો વિદ્યાર્થી મિત્રો સૂત્ર જોવામાં આવે તો tan inverse one minus x upon one plus one into x, બરાબર છે? તો આ પદની જગ્યાએ આ થાય તો આની જગ્યાએ લખી શકાય. અને જમણી બાજુમાં one by two tan inverse x છે જ. આ માઇનસને જમણી બાજુ લાવો તો પ્લસ થાય, tan inverse one pi by four, તો one by two plus one એટલે કે three by two time tan inverse x. અને આમ ટેન ઇન્વર્સ એક્સને કર્તા બનાવી દઈએ તો ટેન ઇન્વર્સ એક્સ મળશે વિદ્યાર્થી મિત્રો. બે કેન્સલ ને ત્રણ ભાગાકારમાં લયો એટલે પાઈ બાય સિક્સ, અને ટેન પાઈ બાય સિક્સ બંને બાજુ ટેન લગાવો તો ટેન પાઈ બાય સિક્સ, જેની વેલ્યુ મળે છે વન અપોન રૂટ થ્રી, બરાબર છે? એક જ ઓપ્શન છે અને ઉકેલવાનો છે તો વન બાય રૂટ થ્રી મૂકીને ચકાસણી કરી શકાય. બાકી ગ્રેટર દેન ઝીરો જ વાળો ઓપ્શન છે એટલે one by root three correct answer થાય.